એક તરફ હવે chaitar vasava જેલની બહાર આવી ગયા છે અને એમના આગળના લોકસભા ચૂંટણીને લઈને જે કામગીરી તેમને કરવાની છે તે પણ આગળ ધપાવવાની તેમને શરૂ કરી દીધી છે. તેવામાં બીજી તરફ mansukh vasava કે જે ભરૂચના હાલના સાંસદ છે તેમનો એક વિડીયો વાયરલ થયો છે. લગ્ન પ્રસંગનો આ વિડીયો છે જેમાં તેઓ ખૂબ ધામધૂમથી નાચી રહ્યા છે. ત્યારે મનસુખભાઈને લઈને કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે. શું સવાલો ઊભા થઈ રહ્યા છે તેની વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. અગાઉ અમે આપને એક વિડીયો પ્રસારિત કરી ચૂક્યા છે કે એક જ ચાલે ચૈતર ચાલે અને એક જ ચાલે મનસુખ વસાવા ચાલે. ત્યારે આ બંને ગીતોની વચ્ચે હવે એક નવો વિડીયો વાયરલ થયો છે. લગ્ન પ્રસંગનો આ વિડીયો છે જેમાં mansukh vasava લોકોના ખભે બેસીને ઝૂમી રહ્યા છે, નાચી રહ્યા છે. પહેલા જોઈ લો તે વિડીયો. Mansukh vasava કે જે હાલના ભરૂચના સાંસદ છે અને અવારનવાર તેમના બેફામ નિવેદનોને લઈને તેઓ ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે હવે chaitar vasava પણ જ્યારે જેલની બહાર આવી ગયા છે ત્યારે મનસુખ વસાવાની ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં વધારો પણ થયો છે, કારણ કે ભરૂચ લોકસભા સીટ માટે એક તરફ mansukh vasava ઉમેદવાર તરીકે ચર્ચામાં છે તો બીજી તરફ chaitar vasava કે જેમનું નામ પણ આપના અરવિંદ કેજરીવાલે પણ ઉમેદવાર તરીકે જાહેર કરી દીધું છે. ત્યારે હવે આ બંનેની વચ્ચે કાંટાની ટક્કર થવાની છે. ત્યારે આપણે અગાઉના વિડીયોમાં પણ જોઈ ચૂક્યા છીએ કે જેવી રીતે ચૈતર વસાવાની લોકપ્રિયતા વધી રહી છે તે લોકપ્રિયતા ન માત્ર લોકોના હૃદયમાં પરંતુ ગીતોમાં પણ જોવા મળી રહી છે. ત્યારે મનસુખ વસાવાની તે લોકપ્રિયતા અહીંયા પણ ગીતોમાં જોવા મળી રહી છે. ત્યારે મનસુખ વસાવાની એટલું જ કહેવું છે કે મનસુખભાઈ લોકોના ખભે નાચવાથી કે ગાવાથી ખુરશી નથી મળી જતી. લોકો તમને ખભા પર બેસાડી શકે છે, દિલમાં પણ સ્થાન આપી શકે છે, પરંતુ એનો મતલબ એ નથી કે તમને ચૂંટણીમાં ખુરશી મળી જશે, લોકસભાની સીટ મળી જશે, ભરૂચ લોકસભાની ચૂંટણીની જે જીત છે એ તમને મળી જશે. એના માટે તમારે લોકોના અવાજ ઉઠાવવા પડશે, આદિવાસીઓની સમસ્યા માટે સરકાર સામે અવાજ ઉઠાવવો પડશે અને ત્યારે જ જે ચૈતર વસાવાની જે હાલ લોકપ્રિયતા છે તેની લોકપ્રિયતાને ત્યારે જ તમે ટક્કર આપી શકશો જ્યારે તમે આદિવાસીઓ માટે મસીહા સાબિત થશો. આ અહેવાલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.